પકડાયેલા એજન્ટો નકલી આરસી બુક અંકિત રૂપિયા આપતા હતા અને ગ્રાહકો પાસેથી રૂપિયા ત્રણ હજાર વસૂલતા હતા ત્રણ મહિનાથી ફરાર રહેલા આ એજન્ટોને ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા છે પકડાયેલા આરોપીઓમાં આરટીઓ એજન્ટ અને જમીન દલાલ નિમેશ બિપિનચંદ્ર ગાંધી અને હેમંત ઉર્ફે હેમુબાબુ પટેલ સામેલ છે બ્રાન્ચ હેમંત પટેલે અંકિત વગાથિયા પાસેથી પચાસ થી વધુ વાહનોની નકલી આરસી બુક બનાવડાવી હતી તેમાં મોટાભાગે બેંકમાંથી જપ્ત કરાયેલા અથવા ચોરણા બાઇક સામેલ હતા પકડાયેલા આરોપી હેમંત પટેલનો ભાઈ જીતેન્દ્ર પટેલ પહેલેથી જ આ કેસમાં ઝડપાઈ ગયો છે આ રેકેટમાં સામેલ એક અન્ય આરોપી કલ્પેશ ઉર્ફે દીપુ હજુ પણ ફરાર છે જૂના કેસોમાં પણ સામેલ પકડાયેલા આઈટીઓ એજન્ટ નિમેશ ગાંધી બે હજાર બાવીસમાં અડાજણ વિસ્તારમાં નકલી મતદાર કાર્ડ બનાવવાના કેસમાં અને બે હજાર વીસમાં ઠરાયન્સ પોલીસ સ્ટેશનને પ્રોહિબિશન કેસમાં પકડાઈ ચૂક્યો છે અંકિત જીતેન્દ્ર પટેલ સૌજી ડાભી અશોક કાછડિયા અને સતીષ એલૈયા સહિત પાંચ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે ક્રાઇમ બ્રાન્ચે તેમના સામે પાંચ હજાર પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે અત્યાર સુધીમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી છે